જય માતાજી, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં ને? તો મજામાં જ હશો. અને આજ હું પેલો બ્લોગ લઈને આવી ગયો છું, લોંગ વિડીયો યુટ્યુબમાં. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને આગળ લાઈક કરજો. તો હવે હું મારા ડેલી બ્લોગ આવશે અને મેં લઈ લીધો છે 15 પ્રો 15. તો હવે મારા ડેલી બ્લોગ આવી જશે. મારી પહેલે જૂનાની ચેનલ હતી, જૂની ચેનલ એ બેન થઈ ગઈ છે, તો એનો હું સ્ક્રીનશોટ મોકલાઈ અને આ ચેનલને સપોર્ટ કરજો એ રીતના કે જેમ આગળ વધું અને મને મજા આવે વિડીયો બનાવવાની. તો આ મારું ઘર છે. જય સાઉન્ડમાં આ આપણા કરણભાઈ ડાભી અમારી સાથે આજે ગામડે જવાના છે. આપણું પીસી ઢાંકી દીધું છે, તો એ દેહમાંથી આવીને હવે એને એડિટ બેડિટ એમાં કરશું. ત્યાં સુધી તો ફોનમાં જ કરવાનું છે. તો ઠેલા પેક કરી લીધા છે અમે બધા. એક ઠેલો બાજુના રૂમમાં છે અને હજી હું જાગ્યો છું અને વાગવામાં છે 8. તો હું જાગીને બધું બ્લોગ બનાવી લઉં અને પછી નાહી આવું. તો હું નાહીને આવું છું. મિત્રો, આગળ જોતા રહેજો વિડીયોમાં, બહુ જ મજા આવશે. તો મિત્રો, હવે હું નાહીને આવી ગયો છું. હવે મેન કરણભાઈએ બે ભાઈએ કપડાં મેચિંગ કરી લીધા છે.
હવે જાવ રખડવા.
હવે જાવું સુરતમાં રખડવા. રખડવા નથી જવાનું ભાઈ, અમારે જવાનું છે ગાયત્રીમાં પગાર લેવા. અમારો પગાર બાકી છે, પગાર આપશે પછી અમે ગાડી અહીંથી રવાના કરશું. તો તમે જોતા રહેજો આગળ, મજા આવશે. ને માતાજીના દર્શન કરી લીધા સવાર સવારમાં. જય સાવણમાં લખી નાખજો, જય માતાજી લખી નાખજો. કેવું લાગે? મસ્ત લાગે છે ને કપડાં? તો મેં તમે મારા ઘરનો ટૂર નતો આપ્યો તમને, તો હું બતાવું. આ મારું છે રૂમ એક, આ છે અમારું રહોડું. આ રૂમને તો તાળું મારેલું છે, બંધ કરેલું છે, ખોલી. આ આપણી પર્સનલ રૂમ છે. આ રીતનું કંઈક છે અમારું સેટઅપ. તો જોતા રહેજો આગળ, સપોર્ટ કરજો ભાઈ. તો મિત્રો, આજ આપણે એવું જરૂરી કામ છે, એવું તો કોઈ કર્યું નહીં હોય, કરતા હોય તો કોમેન્ટ કરી દેજો. અહીંયા એકલા રહેતા હોય સુરતમાં તો તમે કરતા જઈશો. તો એમાં એવું છે જરૂરી કામ કે આજ બધા ગામડે વૈયા ગયા છે, એટલે કપડાં આપણે સકેલવાના હકેલવાના અને ઠેલામાં નાખવાનું આપણું કામ છે આજ. એટલે આજ એ કામ કરી નાખીએ. આ કરણભાઈ તો આ બેસી ગયા છે મોજથી. એને મેં કપડાં હકેલવાનું કીધું હતું. કપડાં હકેલીને બેગમાં નાખી દે, પછી આપણે ડાયરેક્ટ નીકળવાનું જ રહે. તો કરણભાઈ અહીં બેસી ગયા છે સારા મના.
એ એમ કહે છે હાલો આપણે ગાયત્રીમાં પગાર લેવા જઈએ એમ. અમે તો પગાર તો લઈ આવીએ, હજી ખરીદી કરવાની બાકી છે. હજી ઓલો આડો ઠેલો આવે ને અહીંયા બધું ફોન રાખવાનો, એ ઠેલો લેવાનો છે, તો તમે જોતા રહીજો.
તો મિત્ર, હું તો હજી બેઠો છું ખુરશી અને આ ભરતભાઈ કપડાં હંકેલે છે. જો કાંઈક આવી રીતના કપડાં હંકેલે છે જેમ તેમ
મિત્રો કપડા હકેલતા,
ઉતાવળે ઉતાવળે દેહમાં જવાની ખુશી છે. જોઈ લે હરખાય હો ભરતભાઈ. હા ભાઈ હા.
મિત્રો કપડા તો હકેલતા ન આવડે, પણ હકેલવા પડે આપણે, કે કેમ કે બધા ગામડે વહી ગયા છે, તો આ થેલામાં ભરીને આપણે જવાનું છે ગામડે. તો નાખી દઈએ કે થેલામાં આ રીતનું. અને થેલામાં કરણભાઈ કે મારા ચશ્મા જોતી છે એમ, તો હું એને ચશ્મા કાઢી દઉં એક.
હા હા, કાઢી દે.
અને મિત્રો એમાં એવું છે કે એક ચશ્મા લીધી આપણે, એક ચશ્માનો દાંડલો ભાંગી ગયો છે, નવી ચશ્મા લીધી છે આપણે, બધું કાઢવું પડશે. આપણી પાસે એક ચશ્મા છે, આ બે ચશ્મા છે, આપણી નથી તો ભાઈબંધની છે, ત્રણ ચશ્મા છે અને આ ચાર ચશ્મા છે. આ ભાઈ ભાંગી ગઈ છે, આનો એક દાંડલો ભાંગી ગયો છે, હવે લગાડવો પડશે આપણે, કેમ કે આ નવી ચશ્મા લીધી છે આપણે, ગાડી લઈને જવાનું છે ને દેહમાં, એટલે ટ્રાવેલ કરવા માટે આ ચશ્મા સારી. તો મિત્રો આવી ચશ્મા છે આપણે, આ ચશ્મા કેવીક લાગે છે કોમેન્ટ કરજો. ઓલી નવી ચશ્મા તો દાંડલો ભાંગી ગયો છે, તો એ હવે આડી રિપેર કરીને બતાવું, નકર એ ચશ્મા તો આગળ પહેરીને બતાવું. ઊભા રહો, દાંડલા વગરની આપણે પહેરી લઈએ, કેવીક લાગે જો, દાંડલો નથી હો મિત્રો. <laughs> આ કેવી લાગે છે? લાગે ને? લાગે માફિયા. તો માફિયા તો નથી આપણે, આપણે સીધા ને સિમ્પલ છોકરા છીએ. જો કેવી લાગે ચશ્મા, રેડી ને?
મને બતાય, મેં ચશ્મા પહેરી.
આ કરણભાઈએ ચશ્મા ઠપકા લીધી જો. હા લે લે, લાડકડો હીરો લે. પુષ્પા નથી બનવું ભાઈ, આપણે પુષ્પા નથી બનવાનું. તો મિત્રો આપણે આવી ગયા છીએ રૂમની નીચે અને આ અમારું પાર્કિંગ છે અને કરણભાઈ ગાડી લઈને પાર્કિંગમાંથી નીચે ઉતરી ગયા છે. જો ગાડી નવી છો સ્પ્લેન્ડર, આ લઈને ગાડી લઈને ડેમમાં જવાનું છે અમારે. તો જવા દો કરણભાઈ. એ બાપા સીતારામ, બાપા સીતારામના દર્શન કરીને હવે નીકળી ગયા છે બે. આજનો દી સુરતમાં છે, પછી 15 દી મહિનો દી પછી સુરત આવશું અમે. પછી તો આવીને ગમગમાટી કામ જ કરવાનું છે હવે. મિત્રો આપણે ગાયત્રીમાં પોગી ગયા છે અને આપણી ચશ્મા ભાંગી ગઈ હતી, તમને ખબર છે ને? તો આપણે લઈ લીધી છે ફેવિક્વિક. તો ફેવિક્વિક લઈને આપણો દેશી જુગાડ કરીશું આપણે. ચશ્મા તૂટી ગઈ, આપણા કરણભાઈ લગાડે છે, તો હરખી લગાડજો ભાઈ. આપણે આના કેટલા દીધા ચશ્માના? 500 રૂપિયા દીધા છે ચશ્માના. હરખી લગાડજો તો ફેવિક્વિક. નવે નવી ચશ્મા લીધી ને આપણે ભાઈ ફેવિક્વિક મારવી પડે. તો દેશી જુગાડ.
તો મિત્રો, આ જો સુરતની પબ્લિક હો, ફૂલ ટ્રાફિક બાકા જીકીમાં. ગાયત્રી હો, દિવાળી ધમાકા ઓફર. તો અમે આવી ગયા છે અમારા શનિભાઈને મૂકવા. ભાઈ દેહમાં જાય છે, હું કરણ બે આવી ગયા છે દેવ કૃપામાં મૂકવા. એના બપોરનો ટાઈમ છે, અમે જવાના અહીંયા ગાડી લઈને, એને હારવાર પુગાડી દેવાની છે આપણે.
એને હારો હાલ.
હા, તો મિત્રો, હવે અમારો જવાનો ટાઈમ થઈ ગયો છે ગામડે ગાડી લઈને. તો વાગવામાં છે 7 વાગવામાં ચારી છે. ગામડે ભાઈ, કામરેજ નહીં, ગામડે કીધું. આ કરણભાઈ એમ કહે છે કે કામરેજ જવાનું, કામરેજ થી હાલવાનું છે. તો હવે હાઈવે ઉપર તમે જોતા રહેજો અમારો વિડીયો અને માતાજીને દેવા કરી લઈ. કરણભાઈ જાય છે રોપડા પાવા જાય છે. કરણભાઈ અહીં બહાર રોપડા છે ને, એ પાવા જાય છે, અંધારામાં નહીં દેખાય. તો તમે જોતા રહેજો છેટ સુધી. અને હજી આગળ જવાનું છે હાઈવે ઉપર, બહુ મજા આવશે. આગળ વિડીયો તમે જોતા રહેજો.
તો મિત્ર, ભરતભાઈ દીવાબત્તી કરે છે અને હમણાં અમારે જવાનો સમય થાય એટલે ભરતભાઈ માતાજીની દીવાબત્તી કરે છે. દીવાબત્તી કરીને નીકળવાનું છે. જોઈ, ઠેલા પેક કરી દીધા છે, ઠેલા લઈને સીધું હવે જવાનું છે. તો જોઈ, ભરતભાઈ આવી રીતના કાંઈક દીવાબત્તી કરીને પગે લાગીને નીકળે.
હાલો મિત્રો, તો હવે મળીએ હાઈવે ઉપર. મિત્રો, તો અમે પેટ્રોલ પંપે પૂગી ગયા છીએ. ટાંકી ફૂલ કરવાની છે આગળ. કરણભાઈ તો મોજમાં હો. હાલ્યો પડી નાખવી છે એમ. હાલે ભાઈ, પડી પડી નાખ દે, એવરેજ આવે.
બોલો, તમને ફોન કર્યો તો કાલ ક્યાં? આજ નું કેતો, પરમદી મેં કાલ આજ સાંજે જવાના એમ કીધું.
ફૂલ હો, ડંકી પાસ. પેટ્રોલ પુરાવી લીધું છે, હવે તો જાય. ભાઈ 100 રૂપિયાનું પેલા નાખી દીધું ને બીજું આટલું નાખ્યું છે. હા, નાખીને જઈએ, પૈસા પૈસા દઈને રોકડા કરીને જાય છે હવે.
હા, મોજ. હા, જોઈ, તો કામરેજ મેલડીમાન મંદિરે પૂગી ગયા છે હવે. અને આજે કામરેજ જાવી છે ને આ મેલડીમાન મંદિર છે ઉગતા પોરના મેલડીમાં.
હા, પૂગી ગયા છે મોગલધામ. મોગલમાના દર્શન કરી લીધા છે. જય મોગલમાં. કરણભાઈ પ્રસાદી કાઢે છે, આપણે જઈએ. પૂગી ગયા મોગલધામ, અમે દર્શન કરી લીધા છે. હવે અમે ગાડી ઉપાડીએ અમારી. બધા આમ જવાવાળા છે દેહમાં. મળીએ આગળ હવે.
કે કામરેજ વટીન ટોલ નાકું વટીન ટ્રાફિકમાં હલવાઈ ગયા. પીપોદરા મંદિર વટીન જોઈ આવું કાંઈક ટ્રાફિક છે, એટલું બહુ ટ્રાફિક છે ભાઈ. ગાડી હાંકવી પડે વચમાંથી. એમાંય ભરતભાઈ ડ્રાઈવર, ગમે ત્યાં જ ગાડી કાઢ લે હો.
તો મિત્રો, અમે ચોટીલા પોગી ગયા છે અને ચોટીલા પોગી ગયા અમે અને હાઈવે ઉપર હતા તો અહીંયા હોટલે ઊભા રહ્યા હતા અમે. ચા પાણી નાસ્તો કર્યા છે અમે અને કરણભાઈ સામે બેઠા છે. અમારી ગાડી સામે પડી છે. બેગ બેગ બધું મૂકીને બહુ ઠંડી લાગે છે હો ભાઈ. જે આવતા હોય સુરતથી કોટ બોટ પહેરીને નીકળજો. તો અમે ચોટીલા પૂગી ગયા છે અને આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું છું હું. તો મારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ શેર કરી દેજો. તો મારા મિત્રો એટલો સપોર્ટ કરજો અને જેમ બને એમ શેર કરજો અને સપોર્ટ કરજો પૂરેપૂરો, તો મને વિડીયો બનાવવાની મજા આવે. કરણભાઈ જો ને ફોન મથે છે, તો સપોર્ટ કરજો મિત્રો, જેમ બને એમ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. જય શ્રી રામ, જય માતાજી. ચલો મળીએ નવા બ્લોગમાં.